ઉડતો નહીં, આપણે હાલ આપણે ઉડો રહ્યા હતા. હે, જય માતાજી.
જય માતાજી.
ચમ આમ આમ આ ગોઠ વાળી દે શું થયા?
આ બસ શોખથી.
ક્યાંથી? કયું ગામ?
રામપુરા, ધાનેરા, વોડા રામપુરા.
રામપુરા, ઓઠે ધાનેરાથી ચાલતા આવો?
હા, ધાનેરા ચાલતા.
કેટલા વર્ષથી આવો તમે?
હું આવું આ પાંચમો વર્ષ છે.
પાંચમા વર્ષથી.
હા,
શું માતાજીની આસ્થા શું છે તમારી?
બસ મજા આવી.
મજા આવે?
હા, મજા આવે.
માતાજીના દર્શન થાય?
હા, માતાજી દર્શન થાય.
કોઈ માગવું નહીં?
ના, કોઈ નહીં માગું. માં ઘણું જીતું માતાજી.
હવે ખાલી મજા મજા કરાવ.
બસ મજા મજા કરવા. હા, ના,
થાક નહીં લાગ્યો? કોણ કોણ આયા ઘરેથી?
બિનજરા.
અચ્છા, હવે કાલે ઘરે પાછા?
હા, પાછા ઘરે.
થાક પગમાં કંઈક લાગતું નહીં?
ના ના, કોઈ નહીં.
થાક બીજો લાગ્યો?
આ કોઈ લાગતું નહીં. મજા આવી માતાજીના.
આ બટન કેમ ખુલ્યા પર?
બને તપે ને ગરમી ચડે નથી ટાઢ, અરે ગરમી આવે.
પણ આજ તો ઢાઢું છે. હે ભાઈ, આ મારો જગતનો તાત છે અને આ મારો ખેડૂત છે, ક્યારે થાકે નહીં, કારણ કે ખેડૂતને તો ચાલવાનું જ હોય રોજ, થાકવાનું તો થોડું હોય યાર.
હા, ના, થાકવાર તો ન હોય.
શું વાયુ શું?
હા, એ મગફળી વાવીએ, બાજરી વાવીએ અને થોડા સોળા વાયા.
આ વખતે તો પાણી ખૂબ આવ્યું નહીં? વરસાદ બહુ આવ્યો.
હા, વરસાદ તો આવે, નદી આવી, બેવડા આવી ને નદી.
પણ આમ પણ પાણી આમ ખેતરમાં રાખ્યું કે ભાઈ જવા દીધું બારોબાર?
ના, થોડું થોડું ખેતરમાં રાખ્યું હોય.
આ બોરમાં વાળ્યું તું?
હા, બોરમાં એક ઘણી વાય મહેનત વાલ્યો. મારે બોર સેટો પડ્યો, પણ સેટો પડ્યો તો બોર કેમ કે મારો મારો નદી કની હેડે.
આપણે વાળવું પડે કાકા, બીજા ધણીની પણ ઓલા ઓલી ચોકડી બનાવી દેવી હતી નાની નાની,
ચોકડી હવે પણ આપવી પડશે.
બનાવી દેજો.
હા,
આપણા ખેતરનું પાણી, હા, આપણા ખેતરનું પાણી આપણા ખેતરમાં, ગોમનું પાણી ગોમમાં, સીમનું પાણી સીમમાં.
બીજે ને લાવવું તું. હા હા, ખેતરમાં રહેવું. હા, બરોબર. રેડી રેડી રેડી.
રેડી ને? ઝાડવા બીજા વાવો છો કે ભાઈ ફેન્સી?
ના, સેમ સી ના, નહીં કાઢી.
વાડ બાડ કાઢી નહીં ને? કાઢતા નહીં કે ઝાડ કાપતા નહીં?
બોલો થાય મને.
ઝાડ કાપો ને ફેન્સી કરો ને તો જે ફેન્સીનો થાંભલો હોય ને, એક થાંભલે એક ઝાડ વાવી દેવાનું.
હા, બોલો થાય છે. મને દસ દસ લાખ રૂપિયા ઘાટવા પડે બોરમાં.
હા, વાત સાચી. એટલે એ આપણે આપણે
હા, તે આપણે ઝાડખા તો હવે વાપવા પડશે. અમે તો પેલા કઢાય ડોકરી બાપડે રાખે તો અમે કાઢ્યા, હવે અમે વાપવા પડે.
હવે તમે તમે કઈ માગવા જતા નથી, ખાલી માના આશીર્વાદ લેવા જશો ને, પણ એટલું માગજો કે બનાસકાંઠા કદીએ પાણી વગર ના રહે.
હા હા હા, બરોબર. માગું.
રેડી ને?
હા, ગંગામાં રામ મારું માગું.
બસ બસ, ચલો અંબે માતા કી.
એટલે જય અંબે માં. જય અંબે.